નાની નિશાળે જાતો તો, રોજ નાસ્તો ખાતો તો. સોમવારે સેવ બનાવે, મમરા મંગળવારે લાવે, પીવડાવે દૂધ બુધવારે, ગોળ પાપડી ગુરુવારે, ચણા વટાણા લાવતા, શુક્રવારે ભાવતા. વહેલો ઉઠી સવારે તૈયાર થાતો શનિવારે, રવિવારની રજા પડે, રમવાની બહુ મજા પડે. નાની નિશાળે જાતો તો, રોજ નાસ્તો ખાતો.
નાનું નાનું સસલું, ધોળું ધોળું સસલું, પોચું પોચું સસલું, આમ દોડે તેમ દોડે, આમ દોડે તેમ દોડે, અમને જોઈને નાસી જાય, નાનું નાનું સસલું.
માછલી તરે સર સર સર, પાણીમાં કરે ફર ફર ફર, નદી એનું ઘર ઘર ઘર, મગરનો એને ડર ડર ડર, એ તો કાંપે થર થર થર. માછલી તરે સર સર સર, દેડકો બોલે ટર ટર, ચકડોળ ચાલે ચર ચર, માછલી તરે સર સર સર.
મેં એક મજાનું હરણું જોયું, કૂદતું દોડતું ઝરણું જોયું. ઝરણું કૂદે હરણું દોડે, હરણું કૂદે ઝરણું દોડે, હરણું દોડે તો તરસ લાગે, તરસ લાગે તો પાણી પીએ, પાણી પીએ તો તરસ મટે, તરસ મટે તો સરસ દોડે. દોડતું દોડતું હરણું આવે, કૂદતું કૂદતું ઝરણું આવે. ડુંગરમાં જે ઝરણું હોય, મેદાનમાં તે નદી થાય. મેં એક મજાનું હરણું જોયું, કૂદતું દોડતું ઝરણું જોયું. મેં એક મજાનું. આજ આવી તો કાલ જાય, કાલ આવે તો આજ જાય, ઘડિયાળ કાંટો ફરતો જાય, ચક્કર ચક્કર ફરતો જાય, આટલા વાગ્યા કહેતો જાય, સમયનું ચકડોળ ફરતું જાય, આજને કાલ બનાવતું જાય. સમયસર હું કામ કરું, સમયસર જ આરામ કરું. આજ આવી તો કાલ જાય, કાલ આવે તો આજ જાય, ઘડિયાળ કાંટો ફરતો જાય.
અકલમ ચકલમ ચમ ચમ ચમ, બાળક બોલે બમ બમ બમ. ચકલમ પકલમ પમ પમ પમ, બાળક બોલે બમ બમ બમ. મકલમ ટકલમ ટમ ટમ ટમ, બાળક બોલે બમ બમ બમ. જગત કેવું અજબ ગજબ, કાન મારા અજબ ગજબ, અવાજ સાંભળે અજબ ગજબ, પગ મારા અજબ ગજબ, ચાલે તો છમ છમ છમ, હાથ મારા ગજબ ગજબ, અવાજ કરે સમ સમ સમ. આ જગત કેવું અજબ ગજબ.